કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયો છેક છેક સુધી જોજો. જામજોધપુર 1111 રૂપિયાથી 1401 રૂપિયો. સાવરકુંડલા 1122 રૂપિયાથી 1521 રૂપિયા. ઈડર 1052 રૂપિયાથી 1341 રૂપિયા. મેંદરડા 1242 રૂપિયાથી 1411 રૂપિયા. વિરમગામ 1200 રૂપિયાથી 1450 રૂપિયા. સમી 1210 રૂપિયાથી 1351 રૂપિયા. હળવદ 1205 રૂપિયાથી 1340 રૂપિયા. વેરાવળ 1011 રૂપિયાથી 1455 રૂપિયા. રાજકોટ 1121 રૂપિયાથી 1543 રૂપિયા. બોટાદ 1200 રૂપિયાથી 1305 રૂપિયા. ધ્રોલ 1150 રૂપિયાથી 1310 રૂપિયા. પાટડી 1201 રૂપિયાથી 1420 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. રાપર 1222 રૂપિયાથી 1312 રૂપિયા. મોરબી 1101 રૂપિયાથી 1450 રૂપિયા. કડી 1211 રૂપિયાથી 1505 રૂપિયા. જસદણ 1190 રૂપિયાથી 8 રૂપિયા. વિસાવદર 1122 રૂપિયાથી 1451 રૂપિયા. અમરેલી 1200 રૂપિયાથી 1510 રૂપિયા. જેતપુર 1100 રૂપિયાથી 1405 રૂપિયા. હારીજ 1202 રૂપિયાથી 1450 રૂપિયા. ભચાઉ 1231 રૂપિયાથી 1351 રૂપિયા. કાલાવડ 1235 રૂપિયાથી 1403 રૂપિયા. જુનાગઢ 1211 રૂપિયાથી 1550 રૂપિયા. વડાલી 1140 રૂપિયાથી 1455 રૂપિયા.
ખાંભા 1151 રૂપિયાથી 1301 રૂપિયો. બાબરા 1005 રૂપિયાથી 1425 રૂપિયા. ભુજ 1130 રૂપિયાથી 1301 રૂપિયો. કોડીનાર 1211 રૂપિયાથી 1501 રૂપિયો. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.